સિઝરો દ્વારા પત્રકારને જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. આણંદ શહેર સહિત જિલ્લામાં સમયસર હપ્તા ન ચૂકવાતા કાયદેસર કે ગેરકાયદેસર માથાભારે સીઝરો દ્વારા વાહન જપ્ત કરવાના વધતા બનાવને પગલે પત્રકાર દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. સીઝરોના આકાએ નેટવર્ક શું મલેશિયા સુધીનું છે તેવા સવાલો ઊભા થાય છે. ઇન્ટરનેશનલ સિમ કાર્ડ નંબરથી પત્રકારને બધું બંધ કરી દો, નહીં તો જાનથી હાથ ધોવા પડશેની ધમકી આપતા પત્રકાર આલમમાં રોષ ઊભો થતા પત્રકારોએ એકઠા થઈ વિદ્યાનગર પોલીસ મથકે અરજી ફરિયાદ કરવામાં આવતા ચોંકી ઉઠેલી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને ધમકી આપનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ પંથકમાં ફાઇનાન્સ કંપની પાસેથી લોન મેળવી વાહન ખરીદ કરતા ગ્રાહક સમયસર હપ્તો ભરવામાં ચૂક થતા કંપની દ્વારા નિમણૂક કે બારોબાર દલાલી આપી કાયદેસર કે ગેરકાયદેના સવાલ વચ્ચે માથાભારે સીઝરોને સત્તા આપવામાં આવતા સીઝરો ગુજરાત હાઈકોર્ટના વાહનો જપ્ત કરતા હોવાના સ્પષ્ટ આદેશથી અવગણના કરી સ્થળ પ્રસંગને ધ્યાનમાં લીધા વગર જ વાહન જપ્ત કરવાના વધતા બનાવને પગલે સીઝરો બેફામ બનતાના અહેવાલ સ્થાનિક પત્રકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતા સમગ્ર સીઝનું નેટવર્ક મલેશિયા સુધી વિસ્તરેલ હોય કે આંતરરાષ્ટ્રીય સિમ કાર્ડનો અત્રેથી ઉપયોગ કરી ગત રવિવારે બપોરના સમયે સીઝરોના આકાએ મલેશિયાથી ફોન કરી પત્રકારને પોતાના 40થી 50 જેટલા સીઝર, તે પણ માથાભારે હોય, સમાચાર બંધ કરી દો નહીં તો જાનથી હાથ ધોવા પડશેની ગર્ભિત ચીમકી આપતા આ બાબતની જાણ આણંદ સાંસદને થતા પત્રકારને મજબૂત રહેવાનું જણાવી જિલ્લા પોલીસ વડા તથા નાયબ પોલીસ અધિક્ષકને પત્રકારની અરજી લઈ યોગ્ય તપાસ હાથ ધરવા અને જવાબદાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની જાણ કરતા આ સદર મામલે ધમકી આપનારને ઝડપી પાડી કડક હાથે કાર્યવાહી કરવા જાણવા જોગ અરજી ફરિયાદ આપવામાં આવી.
દેશનો ચોથો આધારસ્તંભ ગણાતો પત્રકાર દ્વારા આણંદમાં રહેલા સીઝરો બેફામ થઈ ગયા છે અને આ સીઝરોની વાહન ખેંચવાની સ્ટોરી મેં મારી હલચલ ટીવી ન્યૂઝમાં ચલાવી હતી, તેમજ બીજા ચેનલોમાં પણ ચલાવી હતી, જેને લઈને મારા ઉપર વિદેશથી ફોન આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં મારું નેટવર્ક ચલાવું છું અને આ સમાચાર બનાવવાનું બંધ કરી દેજે, નહીં તો તારી પત્તર ઠોકી નાખીશું અને જોવા જેવી કરીશું. અને જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં હું અહીંયા બેઠો બેઠો મારું નેટવર્ક ચલાવું છું, જરૂર પડશે તો ગમે ત્યારે ફ્લાઇટમાં બેસી ઇન્ડિયા પણ આવી શકું છું અને મારા 40થી 50 માણસો આણંદમાં રહી કામ કરી રહ્યા છે, ક્યારે કોણ તને મારીને જતું રહેશે ખબર પણ નહીં પડે, માટે ચેતી જજે અને આ બધા ધંધા બંધ કરી અને સમાચાર બનાવવાનું બંધ કરી દેજે તેવું જણાવી મને ધમકી આપવામાં આવી હતી. અને આજરોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતે અરજી પણ આપવામાં આવી છે. આ બાબત આણંદના લોકલાડીલા સાંસદ મિતેશભાઈને પણ ખબર પડતા મિતેશભાઈને પણ રાત્રે અમારા પર ફોન આવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓને પણ આ બાબતે રજૂઆત કરી અને તેઓને પણ પત્રકારો માટે ઘટતું કરવાની વિનંતી કરવામાં આવી હતી.
જી માનસુભાઈ, આજ રોજ આ અરજી આપવામાં આવશે વિદ્યાનગર પોલીસ સ્ટેશન, શું છે વિગતો?
લોકશાહીના ચોથા આધાર સ્તંભ ગણાતા પત્રકારિત્વ પર માથાભારે તત્વો હિચકારો હુમલો કરવાની ને જાનથી મારી નાખવાની ધમકી આપે એ સૌથી મોટી નિંદનીય બાબત છે. આણંદ પંથક સમજો, સુરતથી આણંદ સુધીમાં સીઝરો બેફામ બની ગયા છે. ફાઇનાન્સ કંપનીઓ લોનના પ્રલોભન આપી ગ્રાહકોને લોન આપે અને પછી કોઈ કારણસર લોનના હપ્તા ચૂકવવામાં વિલંબ થાય તો માથાભારે તત્વોને રોકીને પ્રસંગ સારો નરસા પ્રસંગ જોયા વગર પણ જ્યારે એ ગ્રાહકને વાહનોને જપ્ત કરવાની કોશિશ કરે અને જપ્ત કરતી વખતે પણ એમની પાસે રૂપિયાની માગણી કરે, એ બહુ મોટા મોટી દુઃખદ ઘટના છે અને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે આ બાબતમાં કડકમાં કડક કાર્યવાહી હાથ ધરે. જો પોલીસ ખાતું આ બાબતમાં સ્થાનિક સ્તરેથી આ બાબતે કોઈ તપાસ નહીં હાથ ધરે અને કડક કાર્યવાહી નહીં કરે તો રાજ્યના ઉચ્ચ કક્ષા સુધી આ બાબતને રજૂઆત કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.